નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. મહીસાગર ટાઉન પોલીસની પ્રશંસનીય કામગીરી. બોર્ડની પરીક્ષાના પ્રથમ દિવસે બાલાસિનોર ધોરણ બારની પરીક્ષા આપવા આવેલ વિદ્યાર્થીનીની તબિયત લથડી જતા પોલીસ દ્વારા એકસો આઠ બોલાવાઈ. મહીસાગર ટાઉન પોલીસની પ્રશંસનીય કામગીરી. ગુજરાત રાજ્યમાં દસ અને બાર બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. બોર્ડની પરીક્ષાના પ્રથમ દિવસે બાલાસિનોર ધોરણ બારની પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીનીઓની તબિયત લથડી. મહીસાગરના બાલાસિનોરની એમ એન ઓ ઓરછવાલાલ શેઠ હાઈસ્કૂલમાં ધોરણ બાર આર્ટ્સની પરીક્ષા આપી રહેલી વિદ્યાર્થીની બાલાસિનોરના વડોલ ગામ માલીટાડીની રહેવાસી અંજના ચાલુ પરીક્ષામાં બીમાર થઈ ગઈ હતી. બાલાસિનોર ટાઉન પોલીસ ઇન્ચાર્જ વિનુભાઈ, તેમનો સ્ટાફ અને શાળા પ્રશાસનની મદદ લઈને એકસો આઠ દ્વારા વિદ્યાર્થીને હોસ્પિટલ લઈ જવાઈ. તાત્કાલિક સારવાર બાદ પોલીસ દ્વારા વિદ્યાર્થીનીને નિયત સમયમાં પરીક્ષા સેન્ટરે પહોંચાડવામાં આવી. બાલાસિનોર ટાઉન પોલીસે પોલીસ મિત્ર હોવાનું ઉદાહરણ પૂરું પાડ્યું. વિદ્યાર્થીનીએ શાળા પ્રશાસન અને બાલાસિનોર ટાઉન પોલીસનો આભાર માન્યો.
નંબર લીધો ને?